નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ યાદી જાહેર કરી દીધી છે અને સૌથી વધારે જેની ચર્ચા થઈ રહી છે એ છે ગુજરાતના જે પંદર નામ, છવ્વીસ બેઠકોમાંથી જે પંદર નામની જાહેરાત થઈ છે એમાંથી અમુક તો ચોંકાવનારા નામ છે, રિપીટ ઘણા બધા થયા છે, દસ જેટલા નામ રિપીટ થયા છે. અને આપણે વાત કરવી છે જગદીશ મહેતા જોડે, સિનિયર જર્નલિસ્ટ આપણી સાથે છે. પહેલા સૌરાષ્ટ્રનું સમીકરણ આપણે જે બે ત્રણ દિવસ પહેલા જ સમજતા હતા એ પ્રમાણે ઘણા બધા નામ રિપીટ થયા છે અને ઘણા બધા તમે કહ્યું હતું કે આમના પત્તા કપાશે, કપાયા પણ છે. તો પહેલી પ્રતિક્રિયા જોઈએ છે જગદીશભાઈ કે જેટલા નામ આવ્યા છે, તમે કહેતા હતા કે કોથળામાંથી બિલાડું નહીં પણ આ વખતે તો સસલું અને કૂતરું ને બધું જ કાઢવાના છે, તો એવું એક્સપેક્ટેડ હતું?
બિલકુલ બેન, મેં આપને કીધું હતું કે ગમે તે સંભાવના, કારણ કે કેટલાય દિવસોથી ચકચાર મચી હતી, અનેકો અનેકો નામ આવતા હતા અને રાજકોટમાં તમને કહું તો આઠ દસ નામ હતા, પોરબંદરમાં હતા, એક એક ઉમેદવારનું નામ ચાર ચાર બેઠકો પર, જેમ કે મનસુખભાઈ માંડવિયા હતા તેનું અમરેલી પણ હતું, ભાવનગર હતું, રાજકોટ હતું, પોરબંદર હતું, સુરેન્દ્રનગર હતું. તો એટલા માટે મેં આપને કીધેલું કે આ વખતે કોથળામાંથી બિલાડું નીકળશે. પરંતુ હવે એક બીજી વાત તમને કહું કે આપણે જે ચર્ચા કરી હતી ગયા વખતે ટોપિકમાં, એ જે નામ આપ્યા હતા મેં આપને સ્ટ્રિક્ટલી કીધેલું કે લખી રાખો, આ સત્યની અત્યંત નજીક છે. મેં કીધેલું કે કચ્છમાં વિનોદભાઈ ચાવડા રિપીટ થશે, રાજકોટમાં પરસોત્તમભાઈ રૂપાલા સિવાય કોઈનો મેળ નહીં પડે એવું અત્યારે લાગી રહ્યું છે, ભલે નામ ગમે તેટલા આવે.
હમ હમ
અને આપણે જાણીએ છીએ કે એમાં પણ એ જ થયું છે. પોરબંદરમાં મેં આપને કીધેલું કે જયેશભાઈ રાદડિયાનું નામ આગળ ચાલે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જયારે એમ કીધું કે કોઈ પણ ધારાસભ્યને ટિકિટ આપવાની થતી નથી, અર્થાત જયેશભાઈ રાદડિયાનું પત્તું કપાઈ ગયું. અને એટલે મેં આપને કીધું કે મનસુખભાઈ માંડવિયાનું નામ ચારેકોર ચાલતું હતું, એમાંનું એક જગ્યાએ, એટલે ત્યાં એ પણ ફિક્સ થઈ ગયા છે. અને પૂનમબેન માડમ તો આપણે કીધું જ હતું કે ભાઈ એ તો ગમે તે ધ્રુવ પંક્તિ જે રીતે સી આર પાટીલ અને અમિત શાહનું નામ નક્કી છે એવું જ જામનગરમાં પૂનમબેનનું છે. અને શું કામ છે એનું પણ મેં આપને વાત કરી હતી કે હમણાં એક તો આહિરાણી છે, વળી પાછું હમણાં જ નરેન્દ્ર મોદીએ આપણે નરેન્દ્ર મોદીએ આ બીજા બધી બાબતોની સાથે આ વાતને વણી લીધી હતી કે હજારો આહિરાણીઓએ પાંચ પચીસ હજાર કિલો સોનું પહેરીને જે રાસ રમ્યો એનો વર્લ્ડ રેકોર્ડ સર્જાણો, એને હું પૂનમબેન થી માંડીને બધાને અભિનંદન આપું છું. ત્યારથી મેં કીધું હતું કે પાછી પલટાઈ ગયું હતું અને પૂનમબેનની જગ્યાએ બીજા બે જે નામો ચાલતા હતા કે ભાઈ રીવાબા જાડેજાને કદાચ ટિકિટ આપે યા તો બીજા કોઈને આપે, મેં કીધું હતું કે નહીં, પૂનમબેનનું સી આર પાટીલ અને અમિત શાહ જેટલું જ પાકું છે, જે અત્યારે થઈ ચુક્યું છે.
હમ
આ ચૂંટણીમાં જે અત્યારે ગોઠવાનું છે સ્થિતિ કે ભારતીય જનતા પાર્ટીએ દસે આંગળીયા ઘીમાં હોવા છતાં અમુક પ્રકારના અચરજ પમાડે એવા પ્રયોગો કરવાનું થોડુંક ટાળ્યું છે. બે ચાર જગ્યાએ અત્યારે જે આઠ માંથી સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠક છે, આઠ માંથી ચાર જગ્યાએ જે વ્યવસ્થા કરવામાં આવી છે એમાં અચરજ તો છે.
હમ
જેમ કે રાજકોટ, રાજકોટમાં છે આપણે જાણીએ છીએ પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટના વ્યક્તિ નથી, પરંતુ આ વખતે એને ટિકિટ આપવામાં આવી છે.
હમ
પણ એનું તો પહેલેથી જ એવું ચર્ચવામાં આવી રહ્યું હતું કે આને ટિકિટ મળશે જ, કારણ કે એના બીજા સમીકરણો જુદા છે. ગુજરાતના રાજકારણમાં અત્યારે કોઈ સક્ષમ અને આટલા બોલકા એટલે કે નરેન્દ્ર મોદી પછી જેને લોકોને સાંભળવા ગમે એવા નેતા પણ ખરા, કોઠા સૂઝવાળા પણ ખરા, અને થોડુંક લડાયક મિજાજ ધરાવે એવા માણસની પણ જે જરૂર હતી. એટલે અપેક્ષિત આપણે જે ચર્ચા થઈ એવી અપેક્ષા સાથેના જ અત્યારે બધા સુધારા વધારા થયા છે. છવ્વીસ બેઠકમાંથી પંદર નામ ડિક્લેર થયા અને પંદર માંથી દસ ઉમેદવારો જે છે રિપીટ થયા છે. એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતની ચૂંટણી અમસ્તું તો સિરિયસ જ લેતા હોય છે, પરંતુ પ્રયોગ કરવાની સંપૂર્ણ સંભાવના હોવા છતાંય ઓછો પ્રયોગ કરીને વળી પાછું વિનિંગ એટલે કે જીતનું જે લક્ષ્ય છે એને જ નિર્ધારિત રાખ્યું છે. બેન,
એટલે પ્રયોગ ના કરવાનું શું કારણ હોઈ શકે? કારણ કે લક્ષ્ય તો ચારસો ની પારનો રાખ્યો છે અને ગુજરાતમાં પણ પાંચ લાખની લીડનો રાખ્યો છે.
આ બહુ સાચો અને સારો પ્રશ્ન પણ છે બેન. શું કામ પ્રયોગ ન કર્યો? જો પ્રયોગ કર્યો હોત તો પણ સફળ હતો જાત, એમાં કોઈ સંશય નથી. પરંતુ જે પ્રોબ્લેમ છે, કારણ કે વિપક્ષ સામે કોઈ ચીજ હતી નહીં, જે પ્રોબ્લેમ છે એ કદાચિત સંભાવના હોય તો શું થતી તમને કહું, પક્ષની ભીતર જ કેટલોક અસંતુષ્ટ પેદા થયો હોત, અસંતોષ.
હમ
અને એ અસંતોષ બળવા રૂપે નહીં, કારણ કે બળવાની તો સંભાવના ક્યાંય છે પણ નહીં. કોઈ વ્યક્તિ અત્યારે નરેન્દ્ર મોદીની સામે અથવા તો ભારતીય જનતા પાર્ટીના સંગઠનની સામે હું હુંકારો કરી શકે એવી સંભાવના છે જ નહીં.
હમ
પરંતુ અસંતોષના નામે કેટલાક લોકો જો સક્રિય બદલે નિષ્ક્રિય રહેવા માંડે અને પક્ષને જે અપેક્ષા છે પાંચ લાખની લીડથી જીતવાની, એને બદલે લીડે ઘટે અને ક્યાંક ટક્કરે થાય ને એવી સંભાવના જે છે એ સંભાવના આ વખતે ભારતીય જનતા પાર્ટી એટલા માટે નથી કરવા ઈચ્છતી હતી, કારણ કે નરેન્દ્ર મોદીએ પણ જાહેરમાં કીધું છે અને હું પણ આ વાતને બહુ ગંભીરતાથી કહી દઉં છું, બે હજાર ચોવીસની ચૂંટણી ન કેવળ ગુજરાત, ન કેવળ હિન્દુસ્તાનની ઇલેક્શનના ઇતિહાસમાં, પણ ભારતના ઇતિહાસની અત્યંત ઐતિહાસિક સીમાચિહ્ન રૂપ બને એવી ચૂંટણી છે.
હમ
કારણ કે બે હજાર ચોવીસ પછી નરેન્દ્ર મોદીની સરકાર એવા કેટલાક પ્રયોગો કરવા માંગે છે જેનાથી સમૂચું વિશ્વ એ અચરજ પામશે અને એ જરૂરી પણ છે ભારતના સુફળ ને સારા ભવિષ્ય.
જગદીશભાઈ, આપનો અવાજ નથી આવતો.
પણ જઈને એને વ્યવસ્થા કરી છે.
હા, આપ જે કહી રહ્યા હતા, આપનો અવાજ નહોતો આવી રહ્યો.
હા, એક આવે છે હવે અવાજ બેન, આવે છે?
હા, હવે આવે છે. એટલે આ પ્રયોગ ના કરવા પાછળ ઘણા બધા કારણો પણ હોઈ શકે.
તો કોઈ વચ્ચે કોઈનો ફોન આવતો હોય ને, ફોન આવતો હોય ને બેન,
બીજું એક સૌથી વધારે નામ જે ચર્ચામાં પહેલા પણ હતું અને અત્યારે પણ છે કે મનસુખ વસાવાને આટલા બધા ટર્મ પછી પણ રિપીટ કરવામાં આવ્યા છે.
એ એટલા માટે કે એક જ મુદ્દો આખા છવ્વીસ માંથી ચર્ચાસ્પદ મુદ્દો તો કયો છે કે ભરૂચની બેઠક ઉપરથી ચૈતર વસાવા લડવાના છે.
હમ
ચૈતર વસાવા આદિવાસીઓનો ચહેરો છે, થોડા લોકપ્રિય પણ છે અને હમણાં હમણાં સરકારની સામે માથું ભરાવીને એણે એની લોકપ્રિયતા ઓરની ઓર ચરમસીમાએ કરી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું? મનસુખભાઈ જે પીઢ છે, જે વર્ષોથી અહીંયા જીતતા આવે છે, એને જ ટિકિટ આપીને એક વાત તો એ નક્કી કરી લીધી કે એને પણ, કારણ કે અત્યાર સુધી જીતતા જ આવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ બાકીનું જે મિકેનિઝમ કરવું ઘટતું, જેમ કે મહેશ વસાવાને લઈ લેવા, નારાયણ રાઠવાને લઈ લેવા, આ બધું જે છે ને એને કહેવાય છે એના પગ નીચેથી રેલો અથવા તો એના પગ નીચેથી ચાદર ખેંચી લેવી.
હમ
વિપક્ષના પગ તળેથી ચાદર ખેંચી લ્યો, ધરતી સરકી જાય તો શું થાય? એ ભારતીય જનતા પાર્ટી જે મિકેનિઝમ કરવું જોઈએ એ કરી લીધું. નારાયણ રાઠવાને લઈ લીધા, મહેશ રાજ ભાઈને લઈ લીધા, વસાવાને. એટલે આ છોટું વસાવાને મહેશ વસાવા એ એવડી મોટી હસ્તી છે કે ચૈતર વસાવા તો એની આંગળી પકડીને રાજકારણમાં આવેલા છે. એટલે જે સૌથી મોટો હેડેક અથવા તો ચર્ચામાં મુદ્દો હતો કે ભારતીય જનતા પાર્ટીને છવ્વીસ બેઠક જીતવામાં કદાચિત આ ભરૂચની બેઠક છે એ પંચર પાડે એમ છે, તો એ વ્યવસ્થા પણ પૂરી થઈ ગઈ. સોશિયલી જેને કહી શકાય કે એ સોશિયલી આખું મેનેજમેન્ટ છે એ ગોઠવી દીધું સી આર પાટીલે. એટલે હવે સીધી ને સરળ વાત થઈ ગઈ. એટલે મનસુખ વસાવાને ડિસ્ટર્બ કર્યા વગર એને ફરીથી પુનઃ ટિકિટ આપી, અર્થાત એને ત્યાં પણ એનું જીત અત્યારે નિશ્ચિત કરી લીધી.
એટલે છવ્વીસ માંથી એક પણ બેઠક પર હવે ટક્કર પણ ના થઈ શકે, તમારું એવું કહેવું છે?
બેન, આજની તારીખે હું ત્યારે જ્યારે જ્યારે હું ચર્ચા કરું ત્યારે અચૂક કહું છું કે સ્ટીલ ટુડે, આજે અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે જે કન્ડિશન છે પૂરા પૂરા પોલિટિક્સની, એમાં તો એકસો ને એક ટકા કહી શકાય કે એમાં છવ્વીસે છવ્વીસ માંથી એક પણ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને લેશ માત્ર મુશ્કેલી પડે એમ નથી.
હમ હમ
એટલા માટે કહું છું કે આવતીકાલે ધારો કે કોઈ બોમ્બ ફૂટે, એટલે કે કોઈનું એવું કૌભાંડ બહાર આવે કે કોઈનું એવી કોઈ ઘટના બહાર આવે કે જેનાથી લોકો સર્વસાર થઈ જાય અથવા તો કલ્પનાતીત અચરજ પામે, તો જુદી ઘટના છે અને એની સંભાવના બહુ ઓછી છે.
હમ
સામા પક્ષે કોંગ્રેસ કયો કે વિપક્ષ કયો, એને ભલે કશું જ હજી તેને આ લોકો જ્યાં એકસો ને પંચાણું જેટલી બેઠક જાહેર કરી દીધી ત્યાં હજી ઓલા લોકોની સીટ શેરિંગ નક્કી થઈ નથી એમ સમજી લ્યો.
જાહેર કરી દીધી. હમ
એટલે આ જે મૂળ પ્રોબ્લેમ છે ગુજરાતમાં શું થયું, ભાવનગર અને ભરૂચ એ બેમાં ખાલી ભાજપ અરે કોંગ્રેસ અને આમ આદમીનું ગઠબંધન થયું છે. અને આની પહેલાની મેં વાત કરી હતી કે જ્યારે પક્ષ કોઈની હારે ગઠબંધન કરે એટલે પ્રજા કરી નથી લેતી, પ્રજા તમારી પાસેથી હવે સારી ડિલિવરી ઈચ્છે છે. અમારા મતનું મૂલ્ય શું, અમારા મતનું વળતર શું, એટલી જાગૃત તો પ્રજા અચૂક થઈ ચૂકી છે. અને લોકતંત્રમાં હંમેશા તુલનાત્મક જ વિચારણા કરવામાં આવતી હોય કે બેમાંથી ઓછો ખરાબ કોણ અથવા વધુ સારો કોણ. તો આ બંને પૈમાનામાં અત્યારે નરેન્દ્ર મોદીની સરકાર ઓબ્વિયસલી એમાં કઈ આપણે કઈ સર્ટિફિકેટ આપવાની જરૂર નથી.
હમ
અને સામે પક્ષે વિપક્ષો એટલા બધા શિથિલ, નબળા, હતાશ ને બધી નિરાશ છે કે એની પાસે કોઈ મિકેનિઝમ નથી, કોઈ ડ્રીમ નથી, કોઈ કોમન એજન્ડા નથી, કે કોઈ સીટ શેરિંગ નથી, કે એક વિઝનર એવું વિઝનમ વિઝડમ પણ નથી કે એ લોકોને કહી શકે કે અમે આ રીતે શાસન કરીને દેશને અને રાજ્યને સારું સુશાસન આપી શકીશું. એટલે આ બધા જે પેરામીટર્સ જે હોવા જોઈએ ચૂંટણીના, એમાં અત્યારે આ વિપક્ષ નામે છે એ તો લગભગ તળિયા જેવું છે અને શાસક પક્ષ એ નળિયા ઉપર છે. એટલે અત્યારે એણે બીજું કોઈ પણ કર્યા વગર, કારણ કે મેં આપને કીધું તેમ એ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મની સરકારની બહુ મોટી ફેરફાર દેશમાં આવી રહ્યા છે.
હમ
તમે ને હું એના સાક્ષી બનીશું, ભગવાન જીવતા રાખે તો, કે એવા ફેરફાર થશે કે જેનાથી લોકો મોંમાં આંગળા નાખી અને દેશ માટે હિતમાં છે. પાછું કોઈ ઉલ્કાપાત મચાવવાની જરૂર નથી કે કોઈ બીજા એનાથી હચમચી જવાની જરૂર નથી.
હમ
દેશ માટે જે ઉત્તમ પ્રકારના ફેરફારો થવાના છે, થવાના જોઈએ અને જે અત્યાર સુધી ન થયા, ઐતિહાસિક કેટલીક ભૂલો અથવા તો અપરાધો જે થયા ને એને છાવરવામાં આવ્યા, આ બધું જ જેમ પાણીમાં ફટકડી નાખો અને કચરો નીચે બેસી જાય એમ નીચે બેસાડવા માટે થઈને આ બધી વાત કરવામાં આવી રહી છે. એટલે નરેન્દ્ર મોદીની સરકારે ઓછા પ્રયોગો કરીને જીતવાના લક્ષ્યને નજરમાં રાખીને આજે બેઠકો જાહેર કરી છે.
હમ
બેન
અચ્છા, છેલ્લો સવાલ એ છે કે પ્રયોગો કરવાની ઈચ્છા નથી આ વખતે, તો હજુ કયા નામ રિપીટ થઈ શકે છે?
બેન અત્યારે જે અત્યારે હું સૌરાષ્ટ્ર કચ્છનું ખાસ તો કહું તમને, સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠક છે.
હમ
આઠમાં પૂનમબેન પણ રિપીટ થી આપણે જાણીએ છીએ.
હમ
પૂનમબેનની
કચ્છમાં બી રિપીટ, હા.
બરાબર, કચ્છમાં વિનોદભાઈ ચાવડા રિપીટ થઈ ગયા છે. એમાં હવે જે ચાર બેઠક બાકી છે, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર અને અમરેલી. તો જુનાગઢમાં રાજેશભાઈ ચુડાસમા છે, રિપીટ નહીં થાય, એમાં બદલાશે.
ઓકે.
ભાવનગરમાં ભારતીબેન શિયાળ છે, સંભવતઃ રિપીટ થઈ શકે.
હમ
સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરા રિપીટ થઈ શકે. એ એટલા માટે થઈ શકે કે પેલા એવી વાત હતી કે ત્યાં કુંવરજીભાઈ બાવળિયાને લડાવવામાં આવે તો એકસો ને એક ટકા રિપીટ ન થાત, પરંતુ કુંવરજીભાઈ બાવળિયાએ કીધું મારું વંદરા વંશે રૂડું વૈકુંઠ નહીં જવું, મારે દિલ્હી નથી જવું, અહીંયા જ રહેવું છે. એટલે હવે વાત ફરી ગઈ, કારણ કે કોંગ્રેસમાં સામે પક્ષે સોમાભાઈ ગાંડાભાઈ જે છે એ ધરાતલ માણસ છે ને તાકાતવાળા જણ છે પોલિટિકલી, એટલે એ મહેન્દ્રભાઈ મુંજપરા જે છે એનું પરફોર્મન્સ ઓછું હોવા છતાં અને એને ટિકિટ કપાવવાની વિશેષ સંભાવના હોવા છતાં સંભવતઃ કદાચ આને કારણે બચી જાય તો. અને અમરેલીમાં નારાયણભાઈ કાછડિયા છે તો અચૂક જ બદલાશે, કારણ કે ત્યાં હિરેન હિરપરાથી માંડીને બાકી બધાના નામો ચાલી રહ્યા છે અને કોંગ્રેસમાંથી વીરજી ઠુમર આવે કે બીજા કોઈ પણ આવે, પરંતુ નાનજીભાઈ કાછડિયા જે છે એને બદલાવીને કોઈ પટેલ ચહેરો પણ ત્યાં આવી શકે, કદાચ મહિલા હોય તો પણ ના નહીં.
ઓકે જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા એના બદલ thank you. તમારે હજી બીજી બહુ બધી ડિબેટમાં પણ જવાનું છે, એટલે હું તમને અત્યારે આભાર માનું છું તમારું કે તમે તમારો સમય અમને આપ્યો.
જી બેન.
અને જગદીશ મહેતા સાથે વાત કરીને એક વસ્તુ ક્લિયર થઈ કે હજુ ઘણા બધા નામ એવા છે જે રિપીટ થઈ શકે છે. જેટલી પણ સીટ બાકી છે એ સીટમાં હવે કોથળામાંથી બિલાડું નીકળે છે કે શું નીકળે છે એ જોવાનું રહ્યું.